અમીરગઢની પ્રજાને જીતાડવા માટે ગેનીબેને આશીર્વાદ માંગ્યા. આયાતી ઉમેદવાર પોતાની મનમાની માટે મેદાનમાં ઉતર્યો છે. બનાસકાંઠા જિલ્લાનું સહકારી માળખું ભાજપનું નહીં, એક વ્યક્તિનો અડ્ડો બની ગયો છે, ગેનીબેને જણાવ્યું હતું. શંકર ચૌધરીનું નામ લીધા વગર ગેનીબેને એક વ્યક્તિ બનાસ બેંક અને બનાસ ડેરીને બાનમાં લીધું છે એવા આક્ષેપો કર્યા હતા. આ લોકસભાની ચૂંટણી નથી, પણ આ બહારથી આવેલા વ્યક્તિથી બનાસકાંઠાને આઝાદ કરવાની ચૂંટણી છે. બાળકોને સસ્તું અને સારું શિક્ષણ મળે તેવા પ્રયાસો કરવામાં આવશે એવું ગેનીબેને જણાવ્યું હતું. અમારે રબર સ્ટેમ્પની જેમ કામ કરવાનું નથી, અમે જિલ્લાની સ્થિતિને જાણીતા છીએ અને એ પ્રમાણે જ કામ કરીશું. જિલ્લાની પ્રજા ચૂંટણી પછી બધા મતભેદો ભૂલી જીવન જીવે છે, ત્યારે કેટલાક નેતાઓ મતભેદ સાથે જીવી રહ્યા છે. બનાસકાંઠા કોંગ્રેસના લોકસભાના ઉમેદવાર ગેનીબેન અમીરગઢમાં ડુંગરપુરી ધૂણી ખાતે માથું ટેરવી આશીર્વાદ લીધા હતા. અમીરગઢમાં દર્શન કરવા આવેલા ગેનીબેનનું લોકોએ ફુલહારથી ભવ્ય સ્વાગત કર્યું. દિનેશ ગઢવી, દાંતાના કોંગ્રેસના ધારાસભ્ય કાંતિ ખરાડી, લક્ષ્મીબેન કલ્લો, કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય પિનલબેન, મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરો તેમજ મોટી સંખ્યામાં કોંગ્રેસના સમર્થકો તેમજ લોકો ઉપસ્થિત રહ્યા હતા. કલોલના પૂર્વ ધારાસભ્યએ ભાજપ ઉપર આકરા પ્રહારો કર્યા હતા. તેમજ ગેનીબેને જણાવ્યું હતું કે પ્રજાના પ્રશ્નો બાબતે અને સારું શિક્ષણ મળે તે માટે પ્રયાસો કરવા.
ત્યારે મારી આપ સૌને બે હાથ જોડીને વિનંતી કે આ ચૂંટણી તમારા કંધા ઉપર છે. આ ચૂંટણી ભાજપ કોંગ્રેસ વચ્ચેની નથી, આ ચૂંટણી કોઈ સમાજ સમાજ વચ્ચેની નથી. આ ચૂંટણી માત્ર ને માત્ર બળદેવજીએ કીધું એમ એક વ્યક્તિ જે બહારથી આવીને બનાસકાંઠાને બાનમાં લેવાનો પ્રયત્ન કરે છે, એને કર્યો છે, એને આ બનાસકાંઠાને આઝાદ કરવા માટેની આ ચૂંટણી, આ લોકસભાની ચૂંટણી છે. અને બનાસકાંઠાની આઝાદીની વાત થતી હોય ત્યારે ભૂતકાળમાં આપણા તમામ સમાજના આગેવાનો, બી કે ગઢવી સાહેબ હોય, દલુભાઈ દેસાઈ હોય, આપણા મુકેશભાઈ હોય, હરીસિંહ ચાવડા હોય, અકબરભાઈ ચાવડા હોય, આ બનાસકાંઠાની જિલ્લાના જનતાની તમામ લોકોએ સેવા કરીને જિલ્લાને વિકાસની હરણફાળમાં આ સ્ટેજે લાવ્યો છે. ત્યારે હવે કોઈ પણ સત્તાનું કેન્દ્ર એક ઠેકાણે હોય ત્યારે સ્વાભાવિક છે કે પ્રજાને એનો અન્યાય થાય. ડેરીનો નિર્ણય લેવાનો હોય તો એક ઠેકાણે, બેંકનો નિર્ણય લેવાનો હોય અને કાંઈ લોનની વાત હોય તો પણ એક ઠેકાણે, અને હવે સંસદે જો એક ઠેકાણે, અને એમાં પણ બહારથી આવેલા વ્યક્તિઓને પોતાના પણ ના હોય, એ માત્ર સત્તા ભોગવવા આવે ને સત્તા ભોગવવા આવે એને કોઈ લોકો ઉપર કે આના ઉપર દિલથી લાગણી ના હોય, માત્ર ને માત્ર એ પોતાના લાગતા વળગતા હગાવાલામાં જે કાંઈ નાના મોટું એમને વ્યવસ્થાઓ કરવાની હોય કરે. અને અહીં તો એકાબીજાના સમાજ વચ્ચે ડખા કરાવવા, એકાબીજા ભાઈઓ વચ્ચે ડખા કરાવડાવવા, ભાજપ કોંગ્રેસને બાદ કરતા અલગ અલગ રીતે લાલચો આપીને ક્યાંક ને ક્યાંક એમનું રાજકીય કારકિર્દી ખરાબ કરવી, આવી બ્લુ પ્રિન્ટ એ એક જ આગેવાન મારફત એ આખા જિલ્લાની અંદર થાય છે. તમને બધાને ખબર છે, મારે કોઈ નામ લેવું નથી અને મારે નામ નથી લેવું ત્યારે એટલું ચોક્કસ કહીશ કે એમની સામે ચૂંટણી લડવા માટેનો સૌથી વધારે બનાસકાંઠાની અંદર અનુભવ હોય તો સૌથી વધારે વધારે અનુભવ મને પોતાને છે. અને મને પોતાને અનુભવ હોવાના નાતે આપ સૌને હું ખાતરી આપું છું કે શાંતિમય વાતાવરણની અંદર આપણી ચૂંટણી થાય, લોકશાહી ઢબે થાય. આપણે ગાંધીજીને માનવાવાળા ક્યારે કોઈના હેરાનગતિમાં આપણે કોંગ્રેસની વિચારધારા આવી નથી. ત્યારે આપ પંદરમી તારીખે ફોર્મ ભરવાનું છે અને સાતમી તારીખે મતદાન છે. ત્યારે પંદરમી તારીખે આપ સૌ મોટી સંખ્યામાં ફોર્મ ભરવા આવો. કેન્દ્રમાં કોંગ્રેસની સરકારની જરૂર એ સૌથી વધારે એસસી, એસટી, ઓબીસી આ સમાજોને છે. મનમોહનસિંહ વખતે બધા કાયદા બનાવ્યા, પણ એ કાયદાનો અમલ ના થયો કે જેનો કબજો હોય એની જમીન, મનરેગાની યોજના હવે નામની જ રહી.
અમારી ચેનલ ગુજરાત કારોબારને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવી ઓલ પર ક્લિક કરો, જેથી આવનાર અમારા નવા ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.